Navi Savarમાં સ્વાગત કરીએ છીએ આપ સૌનું. આજે આપણા મહેમાન છે ડૉક્ટર શરદ ઠાકર. શરદભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.
અમે જ્યારથી Navi Savar યુટ્યુબ ચેનલ શરૂ કરી ત્યારથી અમે તમારી પ્રતીક્ષા કરતા હતા અને છેવટે આજે એ દિવસ આવ્યો.
તમે મારા આગમનની જેટલા દિવસોથી કે મહિનાઓથી પ્રતીક્ષા કરતા હતા એના કરતાં પણ વધારે મહિનાઓથી હું અહીંયા આવવાની પ્રતીક્ષા કરતો હતો. આપણે જૂના મિત્રો છીએ. હું આજે તો વાત કરવા આવ્યો છું, પણ આજના પવિત્ર દિવસે હું તમને ભેટવા માટે પણ આવ્યો છું અને તમારી આ ચેનલના માધ્યમથી હજારો ભાવકોને, દર્શકોને હું અભિનંદન આપવા આવ્યો છું.
આજે તમારી સાથે અમારે વાતો કરવી છે Operation Sindoor વિશે. ગઈકાલે રાત્રે Operation Sindoor થયું, પણ અમને એ કહો, જ્યારે તમને ખબર પડી ઓપરેશન સિંદૂરની ત્યારે તમારા મનમાં પ્રતિભાવ શું હતો, પ્રતિસાદ શું હતો તમારો?
આજનો દિવસ ભારતના ઇતિહાસ માટે અત્યંત મહત્ત્વનો છે, નિર્ણાયક છે અને ઐતિહાસિક દિવસ બની રહેશે. આપણે જ્યારે ઇતિહાસ જીવતા હોઈએ છીએ ત્યારે ખબર નથી હોતી કે આનું મહત્ત્વ કેટલું છે. મને 17મી ડિસેમ્બર 1971નો દિવસ યાદ આવે છે, ત્યારે મહત્ત્વ નહોતું સમજાયું. આજે સમજાય છે કે 93,000 પાકિસ્તાની સૈનિકો જ્યારે પોતાના શસ્ત્રો મૂકીને શરણે આવ્યા, એનું મહત્ત્વ આજે કેટલું બધું છે. કાલે રાત્રે હું એક કોમેડી નાટક જોવા માટે ગયો હતો. લગભગ 0:45 વાગે ઘરે આવ્યો, થાકેલો એટલે ઊંઘી ગયો. રોજની જેમ મારે 3, 3:30 વાગે મધરાત પછી જાગવાનું હોય છે મેડિટેશન કરવા માટે. આજે થોડો વહેલો જાગી ગયો, કારણ કે બહાર ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા ભડાકાના અવાજો આવતા હતા. તરત જ મેં ટેવવશ મોબાઈલ ઓન કર્યું ને વોટ્સઅપ ખોલ્યું, ત્યારે મારા કેટલાક રાષ્ટ્રવાદી ગ્રુપ્સ છે એમાં સભ્ય મિત્રો છે એ લોકોના મેસેજીસનો વરસાદ ચાલુ થયો હતો. અને પછીનું આખું આમ જે શરીરમાં જે લોહી હતું ને એ ગરમ ગરમ થઈ ગયું. મને સમજાયું કે આપણી પવિત્ર ગુજરાતની ધરતી ઉપર મેઘવર્ષા થઈ રહી છે, બરાબર એ જ સમયે પાકિસ્તાનની અપવિત્ર ધરતી ઉપર બોમ્બ વર્ષા ચાલુ થઈ છે, મિસાઇલ મારો ચાલુ થયો છે. આ અપેક્ષિત હતું. 22મી તારીખે પહેલગામ ખાતે જે ઘટના બની ત્યાર પછી માત્ર આપણે જ નહીં, માત્ર ભારત દેશ જ નહીં, આખું વિશ્વ જાણતું હતું કે આ થવાનું છે. ક્યારે થવાનું છે ખબર નહોતી. અલગ અલગ અંદાજ હતા, અલગ અલગ તારીખ હતી. કેટલાક અધીરિયા માણસો અથવા તો વિરોધી ગ્રુપના માણસો તો એવું કહેતા હતા કે આ બધી બડાસો છે. એક ગ્રુપમાં તો એક મિત્રે ફાંકા ફોજદારી કરે છે એવો શબ્દ પણ વાપરેલો. આજે મેં એને જવાબ આપ્યો કે ફાંકા ફોજદારી જોઈ લીધી ને, આ 56 ઇંચની છાતી ધરાવતો માણસ જે બોલે છે એ પાળી બતાવે છે. અને આનો પૂરેપૂરો જશ હું માત્ર એકલા વડાપ્રધાન નથી આવતો, આપણા દેશની સેનાને આપું છું.
સાચી વાત છે.
આપણું લશ્કર વિશ્વની શ્રેષ્ઠ કક્ષાનું લશ્કર છે. એક વખત એને દુશ્મન બતાવી દો, ટાર્ગેટ બતાવી દો, એ વિજય પ્રાપ્ત કરે છે.
વડાપ્રધાનનું કર્તૃત્વ બાદ એટલું છે કે એનામાં મક્કમ નિર્ણાયકતા છે. બાકી આ જ આર્મી હતી, આ જ લશ્કર હતું. કેમ 2008માં મુંબઈ દુર્ઘટના પછી, હા,
હા, એ નવાઈ લાગે આપણને કે છેક મુંબઈમાં આવીને કેવો જેને ક્રૂર,
આનાથી મોટી, આ તો અહીંયા તો 26 કે 28 લોકો મૃત્યુ પામ્યા છે, ત્યાં તો 160ની ઉપર લોકો શહીદ થયા હતા.
અને છેક મુંબઈમાં આવીને ખુલ્લે આમ, અને છતાં ભારતે કશું જ નહોતું કર્યું.
હા, ખુલ્લે. એટલે આજે આપણે બધા જાણીએ છીએ કે આપણા એક વોટની કિંમત કેટલી છે. ઈવીએમનું બટન દબાવ્યું છે ને, એ આ એનો રંગ બતાવી રહ્યું છે.
શરદભાઈ, તમને શું લાગે છે હવે પાકિસ્તાન શું કરશે?
પાકિસ્તાનની કોઈ ઓકાત નથી આમ તો રિટેલિએટ કરવાની. કોઈ પણ સ્વાભિમાની દેશ હોય ને તો અડધા કલાકમાં જ વળતો પ્રહાર કરે. પણ આ કેવું થયું છે, એની પાસે ફ્યુએલ નથી, પૈસા નથી, સેનાનું નૈતિક બળ તૂટી ગયું છે, દેશની અંદર અલગ અલગ ગ્રુપ્સ બધા છે, બલોચિસ્તાન, સિંધ, પખ્તુનિસ્તાન, પીઓકે, આ બધા લોકો અલગ અલગ પડી ગયા છે. એટલે એનો પ્રભાવ આર્મી ચીફ ઉપર પણ પડે છે, સરકાર ઉપર પણ પડે છે. એટલે એ લોકો અત્યારે બહુ મોટી દુવિધામાં છે કે તમાચો મારીને ગાલ રાતો રાખવો કે મોઢું સંતાડીને છુપાઈ જવું. હું નથી માનતો કે એ લોકો સામે જવાબ આપી શકે.
અને બીજું, જે રીતે ભારતે ડિપ્લોમેટ બધા પગલાઓ એક પછી એક લીધા છે એ પણ કદાચ પાકિસ્તાનને ખૂબ નુકસાન કરશે.
ખૂબ નુકસાન કરશે.
જે રીતે પાણી બંધ થયું છે
ભારત આટલું સબળ ક્યારેય નહોતું રાજનીતિક દ્રષ્ટિએ વાત કરીએ, અને પાકિસ્તાન આટલું નબળું ક્યારેય નહોતું.
જેટલું આજે છે રાજનીતિક દ્રષ્ટિએ.
ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો એમ માનો ને કે 70-80 દેશો પાકિસ્તાનની તરફેણમાં ઊભા રહેતા હતા. આ વખતે 2-3 છૂટપૂટિયા ચિરકુટો સિવાય કોઈ એની તરફેણમાં નથી. અને ચાઇનાનું આજે લેટેસ્ટ નિવેદન આપે જાણ્યું હશે કે અમે આતંકવાદનો વિરોધ કરીએ છીએ, કોઈ પણ પ્રકારનો આતંકવાદ છે એનો ખાત્મો બોલાવવો જ જોઈએ. હવે જ્યારે ચીન આવું કહેતું હોય ત્યારે પાકિસ્તાનનો આધાર ક્યાં રહ્યો?
શરદભાઈ, હમણાં નરેન્દ્રભાઈનું એક નિવેદન એવું પણ આવ્યું કે જ્યારે અમે મોટા નિર્ણયો કરતા હોઈએ છીએ ત્યારે અમે એ ચિંતા નથી કરતા કે દુનિયા શું કહેશે, એમણે એવું કહ્યું.
હાજી, હા, એવું જ હોવું જોઈએ ને.
એટલે એ પણ આમ જોવા જઈએ તો સહેલું નથી, કારણ કે મહાસત્તાઓ હોય, મોટા મોટા દેશો હોય અને બધું એકબીજા સાથે સંકળાયેલું હોય.
બહુ અઘરું છે. આપણા વિદેશ મંત્રી હમણાં યુરોપિયન યુનિયનમાં જઈને જે કહી આવ્યા એ વાક્ય તો ઐતિહાસિક છે, અમર થઈ જશે. એમણે કહ્યું, પહેલાં યુરોપીય યુનિયનના કેટલાક દેશોએ સલાહ આપવાની જરૂરત કરી, હિંમત કરી કે અત્યારે શાંતિ રાખો અને હિંસા ના કરાય ને યુદ્ધ ન કરાય ને, ત્યારે એમણે એક જ કીધું કે we want partners, not preachers. અમારે મિત્રોની જરૂર છે, સાથીદારોની જરૂર છે. આ યુદ્ધમાં ભાગીદારોની જરૂર છે, અમારે ઉપદેશકોની જરૂર નથી. આવું કયો દેશ, ભારતનો કોઈ રક્ષામંત્રી કે વિદેશ મંત્રી આવું કહી શકે?
કદાચ એક જમાનો હતો કલ્પી પણ ન શકાય, કલ્પી પણ ન શકાય. હવે મારે એ સમજવું છે શરદભાઈ તમારી પાસેથી કે ભારત દેશ, એમાં બહુધા મોટી સંખ્યા હિન્દુઓની છે, સનાતન ધર્મ છે અને એક મહાન ધર્મ છે સનાતન, હંમેશા બધાનું કલ્યાણ ઈચ્છનારો અને કરનારો, મોટાભાગે આક્રમણો સહન કરનારો આ દેશ છે. સદીઓથી આક્રમણો એના ઉપર થતા રહ્યા છે અને એની એક વિભાવના છે શાંતિની. એટલે આપણે ત્યાં શાંતિ એનો કન્સેપ્ટ જ જબરજસ્ત છે. છેવટે આત્માની વાત કરીએ તો એમાં એવી જ વાત આવે છે કે પરમ શાંતિ સુધી જવાનું આપણા બધાનું લક્ષ્યાંક એ હોય છે કે આપણે પરમ શાંતિ સુધી જઈએ. અને આપણે સુખ અને શાંતિ શબ્દ પણ ભેગો વાપરીએ છીએ કે શાંતિ એ જીવનનો એક સ્થાયી ભાવ છે. તો મને એમ થાય ઘણી વખત કે બરાબર છે, કોઈ આડોડાઈ કરે, કોઈ લુચ્ચાઈ કરે, વારંવાર આપણને હેરાન કરે, તો જ્યારે આપણે જવાબ આપીએ ત્યારે શાંતિનો તો ભંગ થાય જ ને.
શાંતિ સ્થાપવા માટે પણ ક્યારેક યુદ્ધ જરૂરી બની જાય છે. ચીનના સુપ્રીમો માઓ ત્સે તુંગનું એક જાણીતું વાક્ય છે કે શાંતિ બંદૂકના નાળચામાંથી આવે છે.
અચ્છા.
કૃષ્ણ ભગવાને ગીતામાં અર્જુનને એ જ કહ્યું કે આતતાઈઓનો નાશ કરવો એ તારો ધર્મ છે. એમણે અહિંસાની વાત નથી કરી. ભગવાનનો અવતાર, વિષ્ણુ ભગવાનનો અવતાર હતા શ્રી કૃષ્ણ, એમણે પણ હિંસાને, એક ચોક્કસ પ્રકારની હિંસાને અનુમોદન આપ્યું છે. અને શ્રી કૃષ્ણ ભગવાને ખુદ શિશુપાલ વધ ક્યારે કર્યો? જ્યારે ક્ષમાની હદ આવી ગઈ, 10 અપરાધ, 100 અપરાધ, 1000 ગુના, પછી એને મારવો પડ્યો, સુદર્શન ચક્ર ધારણ કરવું પડ્યું. વાંસળીને ત્યાં ન ચાલે. ગોપીઓને અને ગાયોને ગોકુળમાં મનોરંજન આપવા માટે વાંસળી વગાડો તે ચાલે, શિશુપાલ વધ માટે વાંસળી ના ચાલે, ત્યાં સુદર્શન ચક્ર જ ચાલે. એક સરસ મજાનો મુક્તક છે. દ્વંદ કહાં તક પાલા જાય, યુદ્ધ કહાં તક ટાલા જાય, તું ભી હે રાણા કા વંશજ, ફેંક જહાં તક ભાલા જાય. ક્યારેક તો આપણે મહારાણા પ્રતાપના વંશજો છીએ, પૃથ્વીરાજ ચૌહાણના વારસદારો છીએ, શ્રી કૃષ્ણ ભગવાન અને રામના. ભગવાન શ્રી રામે હિંસા નથી કરી સ્થૂળ શબ્દમાં? વાલીનો વધ કર્યો, રાવણનો વધ કર્યો, એ જરૂરી છે ધર્મરક્ષા માટે અને દેશની રક્ષા માટે, સંસ્કૃતિની રક્ષા માટે, આપણી નારીઓના શિયળની રક્ષા માટે અને આપણા સ્વમાનની રક્ષા માટે હિંસા બહુ જરૂરી છે.
અને એ પણ છેવટે અહિંસા તરફનો જ રસ્તો છે.
હા
અને એટલે જ તો કદાચ સ્વામી સચ્ચિદાનંદે વર્ષો પહેલાં એક સૂત્ર, નવું સૂત્ર આપ્યું કે વીરતા પરમ ધર્મ.
હા, વીરતા પરમો ધર્મ. હાજી,
પણ હું તમને કહું, હું ભાઈ થોડોક અભ્યાસ કરતો રહું છું. આજે હિન્દુ લોકો છે, ઘણીવાર મને એવું લાગે કે અઘરું છે પ્રમાણમાં. ગાંધીજીનું એક વાક્ય કાલે જ એક મેં ટોક શો કર્યો, એમાં હું બોલ્યો હતો, મહાત્મા ગાંધીનું વાક્ય છે કે સરેરાશ હિન્દુ બાયલો છે, ડરપોક છે અને સરેરાશ મુસ્લિમ ગુંડો છે, અને જ્યાં સુધી આ પૃથ્વી ઉપર ડરપોક અને બાયલા લોકો હશે ત્યાં સુધી ગુંડા લોકો પણ રહેવાના છે. આ વાક્ય હવે ક્યાંય બહુ મળતું નથી, પણ આ વાક્ય ગાંધીજીનું છે.
મહાદેવભાઈ દેસાઈની ડાયરીના જે આટલા બધા ભાગો છે એમાં યરવડા જેલમાં મહાદેવભાઈ અને સરદાર પટેલની હાજરીમાં મહાત્મા ગાંધીજી આ વાક્ય બોલ્યા હતા અને એમણે જે ચોક્કસ શબ્દ પ્રયોગ વાપર્યો એ હું આપને જણાવું. ડાયરીમાંથી હજી પણ મળી જશે.
મળી શકે.
હા, સરેરાશ હિન્દુ નમાલો છે, બાયલો છે અને સરેરાશ મુસ્લિમ લાઠ છે.
લાંટ શબ્દ વાપર્યો.
લાઠ શબ્દ વાપર્યો છે. આ લાઠ શબ્દમાં તમે એને કદાચ બળુકો કહી શકો અથવા ખરાબ દાનતો કહી શકો, કંઈ પણ હોય, પણ એમણે લાઠ શબ્દ, હા, કાઠિયાવાડી શબ્દ છે, કાઠિયાવાડી.
આ ટિપિકલ મને લાગે છે કે સૌરાષ્ટ્રનો શબ્દ છે, લાંટ શબ્દ, કાઠિયાવાડી શબ્દ છે.
હા હા હા, આપણે બે ભાઈઓ કે ભાઈ બહેન હોય ને એમાં એક ભાઈ બીજા ભાઈને મારતો હોય નાનપણમાં, તો બાપ કહે કે અમારા આ દીકરો સોજો છે અને આ દીકરો લાઠ છે. તો ભારત માતાના આપણે જો બે પુત્રો કહીએ હિન્દુઓ અને મુસ્લિમોને, તો મુસ્લિમો લાઠ છે એવું અહિંસાના પૂજારી મહાત્મા ગાંધી કહી ગયા છે. હું અંગત રીતે માનું છું કે ભારત માતાની આ બંને આંખો છે, એક આંખ ફોડીને નહીં જીવી શકાય. આપણે કોઈ મુસ્લિમોને હિન્દુ બનાવવા નથી, એમને હિન્દુસ્તાની બનાવવા છે.
વાહ, કેટલી સારી વાત છે.
હા, અને એક મારો અંગત અભિપ્રાય કહીશ કે પાકિસ્તાન સામે કે ચીન સામેના અત્યાર સુધીના જે કંઈ મોટા યુદ્ધો થયા છે એમાં બૌદ્ધ મુસ્લિમ બિરાદરો ભારતની પડખે ઊભા રહ્યા છે. બાકી તમે અત્યારે કલ્પના કરો, આ 2025માં 25 કરોડ મુસ્લિમો અત્યારે જો આડા ફાટે અને ગૃહયુદ્ધ શરૂ કરે તો ભારતની સ્થિતિ કેવી થાય? પણ અસદુદ્દીન ઓવૈસી જેવાએ પણ કહી દીધું કે we stand firmly by our government and by our Indian Army.
વાહ,
એટલે આ બહુ નાજુક સમય છે. આ સમયે જ્યારે મા ભારતની હાકલ પડી છે ત્યારે આપણે પક્ષના રાજકારણથી, આપણે ધર્મ, જાતિ, વર્ગ, પ્રાંત આ બધા ભેદભાવોથી ઉપર ઉઠીને રહેવાનું છે. અંદરો અંદર લડવું હશે તો આખી જિંદગી પડી છે, લડી લઈશું.
સાચી વાત. અને મને લાગે છે કે સાચો રસ્તો તો એ જ છે કે બધા હળીમળીને રહે અને વિકાસ કરે. મને ઘણીવાર, મેં હમણાં ફેસબુક ઉપર મારી એક પોસ્ટ લખી, એમાં પણ એક આ મુદ્દો કર્યો છે કે વિકાસનો માર્ગ, પાકિસ્તાને હમણાં ભારતના વિમાનો માટે એર સ્પેસ બંધ કર્યો, તો મેં એવું લખ્યું કે ભાઈ તમે ક્યારેક ક્યારેક એર સ્પેસ બંધ કરો છો એનો વાંધો નથી, પણ તમે 1947 પછી જે વિકાસનો જ માર્ગ બંધ કરી દીધો છે, વિકાસ માટે જાણે કે કોઈ વાતાવરણ જ નથી.
એટલે સાચો કદાચ રસ્તો તો એ છે કે એ લોકો પણ વિકાસ તરફ જાય. તો તમે પણ એક અભ્યાસી વ્યક્તિ રહ્યા છો, તો એ દિશામાં કઈ એરર અંતરાય આવતા હશે?
એ લોકોની જે પાયામાં જે લૂણો લાગી ગયો છે ને, પાકિસ્તાનનું સર્જન થયું ને ત્યાં જ બે જાતિઓ ભેગા ના રહી શકે, બે ધર્મો સાથે ન જીવી શકે, એ માન્યતા ઉપર થયું છે. પાકિસ્તાનમાં અત્યારે 20 કરોડ મુસ્લિમો છે, ભારતમાં 25 કરોડ મુસ્લિમો છે. અહીંયા હિન્દુઓ અને મુસ્લિમો સાથે રહી શકે છે. અચ્છા, 1947થી 15મી ઓગસ્ટ પહેલાં ભારતમાં હિન્દુઓ અને મુસ્લિમો સાથે રહ્યા હતા 800 વર્ષથી. એવું શું બન્યું કે એ લોકોને અલગ દેશની ઈચ્છા કરવી પડી?
ઈચ્છા કરવી પડી.
હવે એ લોકોની કમનસીબી શું છે હું સમજાવું. પાકિસ્તાન જો ધાર્યું હોત ને તો આ વિશ્વનો સૌથી સદનસીબ દેશ બની શક્યો હોત, કારણ કે એની બાજુમાં મહાન આર્યાવર્તની મહાન હિન્દુ પ્રજા વસે છે, જેની પાસે સંસ્કૃતિ છે, સંસ્કાર છે, જ્ઞાન છે, જ્ઞાનની તરસ છે, ક્ષમા છે, અહિંસા છે, સહનશીલતા છે. આ લોકો પાસેથી પાકિસ્તાન કેટલું બધું લઈ શક્યું હતું. એને ક્યારેય ચીન પાસે કે અમેરિકા પાસે કે યુરોપ પાસે જવાની જરૂર નહોતી. માત્ર એક જમીનના ટુકડા માટે થઈ અને આજે 77 વર્ષથી એ ભારતને હેરાન કરી રહ્યું છે. એમને ખબર નથી, જીસસ ક્રાઇસ્ટના છેલ્લા શબ્દો હું કહું છું રમેશભાઈ, પાકિસ્તાનને ખબર નથી કે એ લોકો શું કરી રહ્યા છે. ખાલી એક ભારત સાથે જો હાથ મિલાવી દીધા હોત ને તો આપણે નાના ભાઈને આપણી સાથે જ વિકસાવી દીધો હોત. એ લોકો તક ચૂકી ગયા.
એકદમ સાચી, એ એકદમ સાચી વાત છે કે આવો દેશ કે જે સહિષ્ણુ હોય, જે પરિશ્રમી હોય, જીવો અને જીવવા દોની ભાવના સાથે જે સદીઓથી જેની પરંપરા હોય, એ દેશ તમારો પડોશી હોય તો એનો તમારે મહત્તમ લાભ લેવો જોઈતો હતો. એના બદલે તમે ઊંધું કર્યું. શરદભાઈ, ભારતીય લશ્કરે Operation Sindoor સફળ રીતે કર્યું, એનાથી તમે ખુશ ખરા? ખુશ છો?
રમેશભાઈ, ખુશ તો બહુ છું, પણ પૂરેપૂરો સંતુષ્ટ નથી, કારણ કે ये तो सिर्फ झांकी है. Operation Sindoor तो सिर्फ झांकी है, મહેંદી ઓર હલ્દી અભી બાકી હૈ. એટલા માટે કે આપણા 26 નિર્દોષ નાગરિકો જે મૃત્યુ પામ્યા, જેમના ધર્મ પૂછી પૂછીને કપડાં ઉતારીને એક ચોક્કસ ધાર્મિક વાત બોલાવડાવવાનો પ્રયાસ કરીને માર્યા છે. આપણે એ રીતે નથી માર્યા, આ આપણા સંસ્કાર છે. પણ કેટલાને માર્યા આપણે? 200, 300, 600, 800 બીજા ઊભા થશે. હજી આપણે એના 40-50 સૈનિકોને નથી માર્યા. આપણે મિલિટરી બેઝ ઉપર હુમલો નથી કર્યો. જ્યાં સુધી લાહોરના પંજાબી સૈનિકોની લાશ કોફિનમાં બંધ થઈ અને લાહોરના ઘરોમાં નહીં પહોંચે ને ત્યાં સુધી ખતરો ટળતો નથી.
આ તો બિચારા અભણ, માસૂમ જેહાદી છોકરાઓ છે, ટીનેજર, જે ભણેલા નથી, એને મઝહબી જનૂન પીવડાવી પીવડાવી અને આપણી પર છોડી મૂકવામાં આવે છે. એ લોકોને ખબર જ નથી કે આનાથી શું થવાનું છે. આપણે એવા 200, 400, 600ને મારીને કોઈ મોટો લાભ નથી મળ્યો. હવે મેજર સ્ટ્રાઇક્સ તો થાય. હું તો કહું છું, ભગવાન અથવા તો અલ્લાહ પાકિસ્તાન આર્મીને દુર્બુદ્ધિ સુઝાડે અને એ લોકો સામે રિટેલિએટ કરે અને પછી Indian Army મોટો એટેક કરે ને, ત્યારે હું સંતુષ્ટ થઈશ, ત્યારે હું કહીશ કે મોગેમ્બો ખુશ હુઆ.
શરદભાઈ, તમારી સાથે તો ઘણી બધી વાતો કરી શકાય, પણ અત્યારે સાંપ્રત વાતમાં તમે જે તમારા ખૂબ સુંદર વિચારો રજૂ કર્યા એ માટે Navi Savar તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.